ચેવી ગરમી પડી છે, ચેવી ગરમી પડી છે, બોલો તો જા ભગવાન, આટલી ગરમી પડશો ન નકા હું તો મરી ગયો, મરી ગયો તાને. અરે અરે રહેવાતું નહીં, આવી ગરમીનું રહેવાતું નહીં. એમાં તો શેકાઈ ગયો. આમાં તો તરકા ખાલી પાપડ મેલ્યો હોય ને તો શેકાઈને કમ્પ્લીટ થઈ જાય, ખાવાનો જ રહ. તાન મારે પ્રયોગ કરવો પડશે એવો. જીવનલાલ શું જ્યાં પાછા ઘરમાં પંખા
અરે હો, એ આ ભૈયા.
પંખા ને ચાલો બે રાખું.
હા, અરે ભાઈ, ગરમી તો જો રવાતું નહીં.
અતિશય ગરમી, અતિશય ગરમી.
હવે ઉંમરે તો ટોગા રંટાવા માંડ્યા છે, હવે તો તાપણા શું કરીએ? ચો જ્યો તો ભાઈ, તને હવડે દેખાતો નતો.
અલ્યા અલ્યા શેતનનું કોમ ભાઈ.
અલ્યા, બહુ હાય હાય ના કરે આ ગરમીનો.
તાને તારા મને તાર ભાભીને ખબર છે ને, એક તો રિહામણીમાં આખો દાર રિહાઈ જવાનું ન લ્યા.
હા, એ તો
કીધું કે બાજરી વાઢવા હેડ, રિહાઈ જઈ,
બરાબર છે. પાદરી વાત તૈરી હજુ અહીં.
રિહાઈ જઈ.
આ બહુ કાઠું કોમકાજ છે તારું હો.
મારા તો 20 વર્ષનો લોસો જીવનલાલ.
અરે આ વાત સાચી છે પોપટ, પણ બધું એવું વિચારવા નહીં હવે ભાઈ.
તાના
હવે જિંદગી છે, સુખ દુઃખ બધું આવે. હવે ત્યાં કરમમાં લખ્યું હોય તો ત્યાં
આમાં શું કરે ભાઈ, આમાં મારે ભોગવવાનું છે, ભોગવવાનું છે મારા જિંદગીમાં.
બરાબર છે. હા, બધું ટેન્શન ના લે, પણ એક વાત ખબર, હવે ગરમી પડે છે બરાબર ને?
બોલો,
બરાબર ના હા તો હેડ આપણે બે, ના હા તો બરફનો ગોળો ખાઈ આવીએ તાને, તો તારું મગજ એ ઠંડુ થાય ને તારા બૈરાનું ટેન્શન ઓછું થાય.
ગોળો ખાવા? હા, કશું વાંધો નહીં. કાલના સમાચાર વાપર્યા છે?
ના ના,
બાજુ પેલા જોઈતો ભા નહીં, અટેક આવ્યું ગરમીનું.
ઓવ
બે હણામ જવાનું છે કાલે પાછું.
ઓહો, તો અલ્યા બાજુમાં તમારે એવું હોય તો પછી બરફનો ગોળો કાં તો કોઈક બહાર છે તો કોઈ વાતો નહીં કરે યાર.
ના ના, અહીં કરી આ છોકરી ની પેલી છોકરી જઈએ.
એવું કરશું?
હવ
હાર હેડ તો હું પૈસા લેતો આવું, બરાબર.
હાલે માર જોડી સહી યાર.
અરે ભાઈ, હવે યાર તને આટલા વગાડે તો તને ખર્ચો કરાવો છું.
તને ખબર છે કે જીવનલાલ ને પોપટલાલ ની જોડી કોઈ દાડ જીવનલાલે પોપટલાલ ખર્ચો કરવા દીધો કયો?
અલ્યા પોપટ ના કરવા દીધો ભાઈ યાર,
અને પોપટલાલ જીવનલાલ ખર્ચો ના કરવા દે. તને આપણે જેણા હતા તારના લંગોટિયા મિત્ર.
તારી વાત ના થાય. હા હાર હાર ભાઈ, હું પૈસા લેતો આવું.
તને ખબર છે પેલા મોતીરામ ના ઈ મોતીરામ નું ધોતી ફાડ નાખ્યું.
ઓ જબરો સીન હતો નહીં કઈ?
જબરો સીન નતો, ગોળા દખી જ ને
તો ના, એ તો જોરદાર સીન એ ગોળા દાખી ખેતમ તોણું છું તું. હા હા, ટેન
મોતીરામ નું ધોતી આમ અડધું નું આમ.
વાત સાચી. તો સારું, તો હું પૈસા લેતો આવું ને ચંપલ પહેરતો આવું હો.
હા પહેરતા પૈસા પૈસા કાઢો તમે.
હા હા હા, તો એ ખટકા આવજો પણ હો.
હું તો આગળ તમારા ભાભીને કહેતા હું. હો, ખટકાઈ આવું હાલ જ.
હાર હાર.
હવે ડોહાને ઊંઘવું સારું લાગે. આ ગોદડા મૂકવા નહીં, ગોદડા મૂકવા નહીં, બધી હજામત એની મારે કરવાની. ના ના, પૈણી લા 20 વરસ થયા તોય કઈઢા નતો. અને કોક કહે ને એટલે કે રિહાઈ જાવ તો રિહાઈ જ જઈએ કે રિહાઈ જ જઈએ કે તો સુધી તો પાર નહીં આવતો તમારો. આ મારા ભાઈને તો લગન હતા, હાલ્લો ના હોય તો રિહાઈ તો 500 રૂપિયાનો હાલ્લો.
આયા મોટા રૂપાળા આયા.
ડોશી કોઈ તાપ પડે છે, કોઈ તાપ પડે છે, મોણસ શેકાઈ જાય, આવવાનો તો શેકાઈ જાય, તો જવાય એવું નહીં.
તે મેં કીધું તું બહાર રખડી ખાવા જવાનું, ઘરમાં પડ્યા ને આ મારે ગોદડા ઉઠાઈને લેવાના. આ ઊંઘમાંથી ઉઠીને હેડ મારા રોમ કરવા. નવી નવાનો તમારો ભાઈબંધ જીવન છે તો એને ગોડે ગોડે જાઓ હતી.
કશું વાંધો નહીં, હું કઉ છું હું જીવનલાલ બે જણા છોકરી જઈને આવીએ હો.
આયો ને જીવનલાલ આયો પાછો. ચો જવું આ ચોકડી શું કરવા જવું?
જીવનલાલ કી જીવનલાલ ગોળો ખાવાનું કશી મૂકો હાલ તને નો બે જણા.
ઓહો, ગરમીનું અમને મૂકીને ઈવોને ગોળા ખાવા છે ને અમને હોય તાપની બધું કોમ કરવાનું.
પણ આમાં જીવનલાલ કશી તો જવું તો પડે ને.
મું આવવાની હેડો લાડો.
હું કઉ છું એ આદમી નું કોમ હોય, કોઈ બૈરોનું કોમ ના હોય. વાત કરી છે તે
ચમે એટલે કેમ બૈરા ગોળા નહીં ખાય?
અલી બૈરો બૈરો જાય, આદમી આદમી જોય.
જો કોઈ બૈરાનો સંગ રાખ્યો મી કે હું બૈરા બૈરા અંગત હું તમાર ભેગી જાય હેડો.
અલી ડોશી ના જવાય તારે, વાય બે હું જઈને આવું છું તને.
રોધીને ખાવાનું કરો આજે બધું કોમ.
પાછી રીહોની પણ મારું શું કેવું છે કે અમારે હાલ જઈને હાલ પાછા આવીએ છીએ. તને એમાં તારે ચો અંગાત આવવાનું? કાલ ચેરી કોક વાતો ના મોડે કે પોપટલાલ તો બૈરું અંગાત લઈને ફરી શીખે ગામમાં, એ વાતો મોડી લોકો.
એટલે ગોમનું વિચારવાનું બૈરાનું વિચારવાનું તમારે એમ કહેજો. ના ના, બૈરું એના ડોહા અંગાત જ ફરે, કોઈ બીજા ડોહા અંગાત તો નહીં ફરું હું.
બધું વિચારવું પડે મારે તો, તને બધું વિચારવું પડે.
લઈ જાવી અમારે કે નહીં લઈ જાવી ગોળો ખાવા?
ના નહીં લઈ જવી તને, ના નહીં લઈ જવી.
નહીં લઈ જાવી? બંધ કરો અડકડાવાનું, હું જઉં મારા બાપના ઘેર. હવે ક્યારેય પાછી નહીં આવું. અને આ ગોદરા બોદરા બધું મૂકી દેજો.
તું તો જોય મને ખબર છે, તું તોય જાય એવી નહીં તો જઈ લે પાછી. અને આ ખોટે ના ખોટે ચો જાય છે લ્યા? એ ડોશી, અરે આ ખાસી માં દોતે ને દોતે જાય છે લ્યા તો. અલી ઊભી રહે લે, અલી ડોશી ઊભી તો રે,
હવે નહીં ઊભી રહો. ના ના, રેજો એકલા. એક ગોળો નહીં ખવડાવો ડોશીને ગોળો વાંધો નહીં, એકલા ખાવો ને ખાવો.
અલી ઊભી તો રે, મારી વાત તો સાંભળ રે.
મુતા એડી.
લે આ તો ગોંડી છે લે. એ ડોશી ખોટે ના ખોટે આ તો જો જાય ત્યાં ખોટો ના ખોટે. માર તો હું કરું ક્યો જિંદગીમાં એવા લોસા છે, એવા લોચા છે તાના રિહાઈન જીવ, રિહાઈન જીવ તાના. આ જીવનલાલ ના કેવું પડશે, જીવનલાલ ના કેવું પડશે.
હા હા, પોપટે શીખે કેટલા રહ્યો. લે હે ચાર પાંચ ગોળા તો ખાઈ જવા. એટલે હેડ ને ભાઈ યાર, પેલો બરાબર ઓગળી જશે.
બરફ તો આગળ જાય પણ આખો મું આગળ જાય, તને નહીં દેખાતો.
ચમ હું થયું? લે મૂકો દોડતો ને દોડતો બરફ ખાવા દોડ્યો છે તું આટલો બધો.
હું દોરે બરફ ખાવા દોરે છે માર તો પેલી ડોશી રીહોની પાહી
લે હે હે હે, મોડું થાય. ચમ એટલે પાછું શું થયું?
તાના લે ડોશી કે ગોળો ખાવો છે, હું ગોળો ખાય?
અલે પોપટ આ તારા બહુ ડખા છે હો.
મન ક્યાં ગોળો ખાવા લઈ લે તે ના પાડી તે રિહાઈન જઈ.
પણ આ લેતો આવ્યો હોય તો એક ગોળા હું હતો કે
અલ્યા આપણા બે મોણા વમચી ચો બૈરું સારું લાગે લે તાને
અલ્યા વાત સાચી છે, પણ આપણે તો ભાઈબંધમાં છીએ એટલે વાંધો નહીં, ચાલે હવે બીજા ચો.
ના સારું લાગે તે હું ના પાડી તે એટલી ઘર ઘર વાગતા વાગતા તો ના ઠો.
હવે ચોકન જેવો હશે તાન.
આમાં ના હેડ ના માર હંગાત ના હોય તો જીએ પેલ બાચો ખુદ દે.
મારે આવવું પડશે.
અલ્યા હેડો કે તાન તમે હેડજો.
હાર હે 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 ભાઈ, ઓહો હો.
સાચી હું તો આ ગાડી વાળો ઊભો ડોહાન તો લઈ જતી મને. બા બા, મને મારા ધણી ગોળો ખાવા નહીં લઈ ગયા એટલે મને મારા પિયર રિહાઈન હું જઈ રહ્યો તો ના હોય ને તો મને તમારી ગાડી લઈને મને મારા પિયર મૂકી દો. મારું પિયર છે બાલાસિનોરમાં અને બાલાસિનોર જતા કોઈ ગાડી મળતી નહીં, એટલે મેં તમને જો એટલે મેં તમને કીધું કે તમારી ગાડી બેસી તમારે તમતાર જે ભાડું થશે હું તમને આલતી, એની તમારે ચિંતા કરવાની જરૂર નહીં, પણ ખાલી મને બાલાસિનોર ઉતારો એટલે મને છુટકારો મળે અને હું મારા ઘેર પહોંચું. લો હેડો. શું બોલો બા? હેડતી નહીં એવું? હા, તો હું બોલે, મારે તો આવાજ બધા ચમ ભટકાયા. લઈ જાઓ કે બાલાસિનોર? ગેસ નહીં પુરાઈ દે તો કે હેડો તો. હા, ધક્કો મારવાનો
જીવનલાલ, આવી ગરમીનું દોરવાનથી છે ખતરનાક.
અરે આ ભાઈ પણ હું કરીએ કયો તમારા તો.
અરે મોડી તો રીહોણી ને રેગરોનું શાક બનાવીને નાખા તો રીહોણી તે લેબડા ઉપર ચડી જઈ.
હા, ઓહો હો,
અલી કહું ઉતાર નાચી નકા બોડું ફૂટી જાય, તારો રેગડા જો ભરદું થઈ જાય. મોની જ નહીં.
બરોબર બરોબર. આ ગાડી વાળાને પૂછીએ, ગાડી વાળાને ખબર હોય તો પૂછો પૂછો, હોય ખબર જ હોય.
હા પૂછ દબાવો.
ઓ કાકા, આવવાનો અમને જોયો તો અમાર ભાભીને, અમાર ભાભીને જોયો.
જીવનલાલ
ગરબા નહીં રમવાના તો
બેટરી ઓછી છે જીવનલાલ વાની,
મને એવું લાગે છે થોડું લોચો લાપસી છે.
એવું લાગે છે.
અવન વહુને જોયો તો?
ભાષામાં સમજાવો ને.
હા, ઓ યો
હા એ રે હા જીવનલાલ હાલત જો છે, હાલત જોઈ.
ઊંચો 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 હતો. હા,
હા એવી એવી.
એ એ ઓમ જોઈ
હા જીવનલાલ અને બોલવામાં લોચા છે.
ફરવા દે ને, આપણે ચાલી નાખો.
હેડો.
હા હા ભાઈ, હારું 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 હારું.
કાકા બેઠા, કાકાને પૂછવું હરી. કાકા, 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 ઓયથી બાલાસિનોર જવાની રિક્ષા ચો મળશે? ઓ કાકા,
હા
કાકા વધડા લાગે, દેખાતું નહીં કું.
હા,
ઓ લ્યા,
એટલે પોપટલાલ રાગે રાગે પણ મળી જશે, શાંતિ રાખો.
હા લ્યો, કાકાને ખબર છે.
એટલે હા, ઉભા રહો, ઉભા રહો. આ કાકા બેઠા છે. બેહો બેહો.
કોણ છે?
કાકા,
કોણ છે?
હા,
કોણ છે ભાઈ?
અમે છીએ. કાકા, આવો અમને જોયો તો
ના, કોણ કોણ?
કોઈ બાયડી અહીંથી નીકળી હતી?
કહું મારે ડોશી ખોવાની છે
કોની ડોશી?
મારી.
કોની ડોશી? કોની ડોશી?
પેલા ભાઈની, અમાર પોપટલાલની તે અહીંથી કોઈ ડોશીમાં આયા તો?
આ બાજુ, આ બાજુ
કોની ડોશી?
કઉ છું જીવનલાલ, કોને લાગે ડમ્ફર ફરી ગયો છે.
હા હા, વાત સાચી છે.
ગોમમાં આવા શીખું બધા.
શી ખબર. એક કોમ કર.
ભાઈ, હું ડમ્ફર નહીં રાખતો, ડમ્ફર નહીં રાખતો હો.
હાર કાકા, તમે બેહો છો. એક કોમ કર, હારો રસ્તો લાગે ઈ જશે, ઈ નહીં, સીધા સીધા આપણે જતા રહીએ.
હા,
લેજો
ડમ્ફર જેવું બોલ બોલ કરો છો તમે, ડમ્ફર જેવું તો તમે બોલો છો.
હા, તાપ માથે ને રિક્ષા ને વિક્ષા કોઈ મળતો છે કે ક્યાં ગમે. હું તો હેડતી હેડતી આવી છું, કોઈ ખબર જ નહીં પડતી ને કોઈ જવાબે નહીં આપતું. કોક ગુંગો મળે ને કોક આધડો મળે છે ગોમમાં. હા, તળાવ હલાય, મોઢું બુઢું ધોઉં તળાવમાં જઈને અને પછી થોડો આરામ કરીને જઉં, જો જવાનું હોય તો. હેડો.
આ બાજુ, ચલા બાજુ એટલે તો જોઈએ આઈએ તો સારું.
ચલા બાજુ ના જોવે. વાત સાચી છે. જોર આગળ. ઓ ભાઈ, વાત કહું,
હા બા,
કોઈ ડોશીમાન જતા જોયો તો?
એક બા આમ જતો હતો. અરે આ નક્કી જીવનલાલ દોડજો, જીવનલાલ ખટકાઈ હેડો.
જતો તો અમારા પોપટલાલ ની વહુ છે ને, યો ને વહુ રિહન જતો રહે.
વાતો વાતો નહીં કરવી જીવનલાલ.
આ રોકાઈ નહીં તમારાથી તને આટલી ઉંમર છો કાઢી.
અમને ખબર પણ
લે
હેડજો જીવનલાલ.
હાય, એવી ગરમી લાગી, આ લાલ લાલ થઈ ગયું. હું તો આ રૂમાલ ભેનો કરી દઉં ને તે વળી કોમ લાગે, કોમ લાગે. અલ્યા, મારો રૂમાલ ઉડી ગયો. અરે રે, હું જા, હું તો આગળ હેડી. હવે કોક રિક્ષા બિક્ષા જોવી પડશે કે માર તો.
જીવનલાલ પાછું એને મગજ શું બાહુ rihamani બહુ છે, rihamani બહુ છે.
અરે આ વાત સાચી. હા, બરાબર છે.
જો જો દેખાય છે તમને?
તો દેખાતું જ નહીં, પણ આ રૂમાલ તો રૂમાલ છે હું છે?
અલ્યા જીવનલાલ,
હા, હું થયું પણ
અલ્યા મારી ડોશીનો રૂમાલ છે આ તો.
ના હોય. એટલે અંદર તો નહીં.
અલ્યા મારી ડુબાણી તો નહીં લે.
ભાઈ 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 ભાઈ, ઉભો રે ભાઈ, નહીં તારે જવું.
અલ્યા મારી ડોશી મારી પડી.
અલ્યા પણ વાત સાચી છે, એ તો પડી, પણ હવે હું કરીએ? હવે જે થયું એ થયું હવે તાન.
જીવન હું તો રાડો મને મરી જવા
અરે વાત પણ પાછો તો હાય ભાઈ, વાત સાચી છે તારો.
તને
બસ હવે, બસ હવે, જે થયું એ થયું.
જીવા, મારી ડોશી એક ના એક હતી જીવન.
તાર તારા બીજો બધો ચો બબે સી યાર.
અલ્યા જીવન મય તને જાય
અરે પણ હું કરીએ કે હવે હવે હાર હવે ચો હું કાઢવા પડું, મને તો તરતા નહીં આવડતું.
પાછી કાઢેલા જીવન, મય પડકા, મય પડકા જીવન. મને રોટલા કોણ ખવડાવ, મને રોટલા કોણ ખવડાવશે જીવન?
અલે હું એ જાઉં હવે એના હાટા હમણાં. હવે જાતે કરીને ખાજે તાન, બીજું તો હું કહું,
વાહન કોણ ધોશે જીવન?
દોજે જાતે.
જીવનલાલ એના વગર ચીમ જિંદગી જશે?
બસ હવે હાર હાર, હવે જે થયું એ થયું. હવે હવે તાન શું કરે કે? હા
ચમા ડોહા આટલું રડો?
અબુન મારી ડોશી તલામાં પડી.
બોલ.
અરે પણ હવે જે થયું એ થયું, મેલ ને શ્યાલ.
એ ડોહા,
અલ્યા આ તો બાર ડોશી ગયો વાત છે. અલ્યા
એ ડોહા, ભૂત આઈ, ભૂ, ભૂ.
જીવનલાલ ભૂત ભૂત નહીં. એટલે આ તો
બરફ ખાવા લઈ જાઓ, ગોલો ખાવા લઈ જાઓ કે નહીં લઈ જાઓ?
ડોશી, તને શરમ છે કે નહીં?
હું કહેતો તો આ બધું રમાર ભમાર કર્યું મારું.
તો તમે હોય છે આયા તા, પાછળ પાછળ આવતા તા કો?
તના ડોશી તારી ચિંતા તો હું લીટર રોઈ નાખું.
તમારી લાયોમાં તો ચેટલા દોડતા દોડતા આયા છે.
પણ હું કહું, તમે રોતા છે હતા ઈ ના ખબર પડી મને કોઈ.
તારો ભા તારો રૂમાલ હોય પડી તો મારા મનમાં કા ડોશી તને જઈ.
એમ તો કોઈ તણાઈ જાવ એવી નહીં, તમને ધક્કો મારી જાવ એવી કોઈ. ગોળો ખાવા લઈ જાવ,
જોયું તાને આવું છે, મારે તો આવું છે.
વાપર્યું બધું.
ગોળો ખાવા નહીં લઈ જાવ ને તો હાથ ચૂકલા તણા.
પણ તમે તો તાપના ચેવા દોડાયા છે.
તે કહું છું
મને બોલવા દેશો?
હારું બોલો તાણ હવે.
ગોળો ખાવા નહીં લઈ જા ને તો હાથ ચૂકલા તણાય. હું નહીં તમુ
જીવનલાલ લઈ લ્યો, હંગાત લઈ લ્યો,
મેં કીધું તું લેતો આવ્યો હોય તો ભાઈ લઈ જઈશું.
હેડો. કહું છું લઈ જઈએ તો ગયો અંક કહી દો કે અમે ઘોડો ખાઈને આવીએ એવું કહી દો.
તે તો અમાર કેસી એરો જતો રહી હૈનથી.
મારી જેમ રિહામણા કરવાના, પણ આવા રિહામણા નહીં કરવાના. પોણી બોણી પડવાની ચૂપ રહેશો.
મારા તો વી
રિહામણા કરો, ગુસ્સા કરો, બધું, પણ રિહામણા ગુસ્સામાં છે ને આ લોકો ગળે ફાંસો ખાય, લોકો નદીમાં પડે, લોકો દવાઓ પીવે, એવા બધા નાટકો ના કરવાના હોય.
પણ આ ગુસ્સો કંટ્રોલ કરતા શીખો.
મારી જેમ.
હું તમારા જેમ આવો ને આવું હવે.
આવાય હું મળી જો જીવનલાલ આજે.
મારવા બેઠી છે. હારું હેડો ભાઈ, ગમ્યો હોય તો.
ભાઈ મારા તો 20 વર્ષનો લોચો છે. લે હેડ ગોળો ખાઈને આવીએ.
હા પણ આ ભાઈ બનન તો કહી દે કે લાઈક કરજો, શેર કરજો
તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ને પેલી ઘંટડી દબાવવાનું તો ભૂલતા નહીં.
નહીં
ગોળો ખાવા
બાકી તો
અમે આવીએ.
હેડો.
હે માતાજી.
જય માતાજી.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.